રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસે પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કર્યો તો આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 7ના ઉમેદવાર ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકાની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 7ના ઉમેદવારે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો. આમ આદમી પાર્ટીના ઈમાનદાર ઉમેદવારને મત આપવા કહી રહ્યા છે. વોર્ડ નંબર 7ના ઉમેદવાર જયંતિભાઈ ગણપતલાલ વ્યાસ તેમના ઝાડુના નિશાન ઉપર મત આપવા માટે રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 7ના મતદારોને અપીલ કરી રહ્યા છે અને તેમનો અનોખો પ્રચાર એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. રાધનપુરની જનતાને પોતે વિજય થશે તો કેવા કામો કરશે તેવું એક પોસ્ટર પણ બહાર પાડ્યું છે, જેમાં રાધનપુરમાં રખડતા પશુઓ માટે વ્યવસ્થા, વરસાદી પાણીનો નિકાલ, ઉભરાતી ગટરનો નિકાલ, પીવાના પાણીની 24 કલાક મીઠું પાણી મળે તેવી વ્યવસ્થા જેવી અન્ય સુવિધાઓ કરવાની ખાતરી આપતો પેમ્પલેટ બહાર પાડવામાં આવ્યું હતું.
ભાઈ ગણપતરામ, વોર્ડ નંબર 7, ક્રમાંક નંબર 5, આમ આદમી પાર્ટી, ઝાડુ મારું નિશાન છે. ડોર ટુ ડોર દરેકે દરેક વ્યક્તિને મળી હું લોકોને જાગૃત કરું છું. જે કામ નગરપાલિકાની અંદર ભાજપની કે કોંગ્રેસની કોઈ પણની બોડી આવી હોય, 7 નંબરના વોર્ડમાં ક્યારેય પણ કોઈ માટે કોઈ પણ જાતનું કાર્ય કર્યું નથી. તો લોકોને મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને લોકોના વિશ્વાસને હું 100% હું વિજય બનું છું, કારણ કે મને ઘણા લોકોના ફોન આવે છે કે જયંતિભાઈ, તમારા જેવા વ્યક્તિ જો નગરપાલિકામાં આવતા હોય તો 100% અમે તમારા માટે મહેનત કરીશ. પ્રજા મારા સાથે છે અને હું પ્રજા માટે ઈમાનદારથી કામ કરી વોર્ડ નંબર 7ની અંદર તમામે તમામ કાર્ય કરવા માટે હું બંધાવું છું અને હું 100% એમના માટે ખરો ઉતરવા માટે ખૂબ મહેનત કરું છું. ડોર ટુ ડોર એક પણ વ્યક્તિને નહીં મળ્યું એવું નહીં, પણ દરેકે દરેક 7 નંબર વોર્ડની હું મુલાકાત લઈશ. વ્યાસ જયંતિભાઈ ગણપતરામ. જય હિન્દ, જય ભારત.